દિવાળીની રાત્રે અમરેલીના લીલિયા તાલુકામાં ગંભીર ઘટના બની. પટેલ જૂથ અને આહિર જૂથ વચ્ચે ધોકાવાળી થઈ અને કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા. આ ઘટના એટલી ગંભીર હતી કે 7 લોકોને તાત્કાલિક હોસ્પિટલ રવાના કરવા પડ્યા. વિગતે વાત કરીએ આ સ્ટોરીમાં, શું હતી ઘટના, કેમ દિવાળીની રાત્રે ધીંગાણું સર્જાયું હતું. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Svaman, હું ચિરાગ વર્ષાબેન. અમરેલીના લીલિયા તાલુકાના સલડી ગામમાં દિવાળીની રાત્રે પટેલ અને આહિર જૂથ વચ્ચે અથડામણ થઈ. એફઆઈઆર મુજબ જે અથડામણમાં પટેલ જૂથના 7 લોકોને ઈજાઓ પહોંચી. ઘટના એમ છે કે ગત પંચાયતની ચૂંટણીમાં આહિર સમાજના ઉમેદવારોની હાર થઈ અને તેની દાજ રાખી આ હુમલો કર્યો હોવાનું ફરિયાદી કહે છે. બંને સમાજ વચ્ચે થયેલી મારામારી બાદ પટેલ સમાજના લોકો પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને બંને જૂથો પર સામસામી ફરિયાદ નોંધવામાં આવી હતી.
વિજયભાઈ, શું વાત બનાવ બન્યો તો, કેટલા વાગ્યા અને કઈ રીતનો બનાવ હતો?
પહેલા તો હું વિજય રતિભાઈ અકબરી, ગામ સલડી અને ઉપસરપંચ તરીકે અત્યારે કાર્યભાર સંભાળું છું. અને આજની તારીખે 9 વાગ્યા આસપાસ આજે સલડી ગામમાં અમે બેઠા હતા શિવ મંદિર પાસે, તો એમાં આયર લોકોના 14થી 15 લોકો આવેલા અને જાન લેવા હુમલો કરેલ હોય. અને અમે લીલિયા પોલીસ સ્ટેશને 112માં અમે લીલિયા પોલીસ સ્ટેશને ગયા, ત્યાં અમે બેઠા હતા. ત્યાર પછી ગામના આયર લોકોના 14થી 15 લોકો આવી અને ગામ લોકો પટેલ સમાજના લોકોને ટાર્ગેટ કરેલું હોય. એમાંથી 7થી 8 જણાને ઘાતકી હુમલો કરેલો હોય, એની પર જીવલેણ હુમલો કરેલો હોય કે આજે એને જાનથી મારી જ નાખવા છે. એ લોકોએ આગોતરું આયોજન કરીને આવેલા હોય. ત્યાર પછી એ લોકો હથિયારો લઈને આવેલા છે.
કારણ શું મારામાં?
કારણ તો આગળની જે ચૂંટણી 3 મહિના પહેલા છે, એ લોકો હારી જાય ઇલેક્શન, એને અનુસંધાને એ લોકોનો રાગ દેશ અત્યારે આજની તારીખમાં છે. અને ચૂંટણી હજી આચારસંહિતા હતી ત્યારે પણ આ લોકોએ બનાવ બનાવેલો હતો, ત્યારે પણ એફઆરઆઈ થયેલી છે.
ગ્રામ પંચાયતની ચૂંટણી સમયે થયેલો વિવાદ ધીંગાણામાં પરિવર્તિત થયા, જેમાં ઘાતક હથિયારો વડે ખૂની ખેલ ખેલાયો હતો. ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો ઘણીવાર આવી હિંસાને જન્મ આપતા હોય છે. અમરેલીની આ ઘટના સામાજિક એકતાને બદલે સામાજિક હિંસામાં પરિવર્તિત થઈ હતી. આવી ઘટનાઓ ચિંતા જગાડે છે કે આવું ક્યાં સુધી ચાલશે. તમને આવા સમાચાર પસંદ હોય તો તમારા સ્વમાનને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક શેર કરો અને જોતા રહો તમારું Svaman. નમસ્કાર.